નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે વધારો થયો છે. વાત કરીએ તો 22 કેરેટ સોનું જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6181 રૂપિયા, 10 ગ્રામ સોનું 61,810માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,18,100 રૂપિયા. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ચાંદીના બજાર ભાવના ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં પણ થોડોક વધારો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું, જેની અંદર આજે 1 ગ્રામ ચાંદી 78માં વેચાઈ રહ્યું છે, 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7,860 રૂપિયા અને 10 ગ્રામ ચાંદી 786માં વેચાઈ રહ્યું છે અને 1 કિલો ચાંદી 78,600માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના બજાર ભાવમાં કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તો મિત્રો, હવે પછી જો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો અને હા, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો.